પ્રશ્ન પહેલો, કયું જાનવર પોતાની જીભને હલાવી શકતું નથી? એ કૂતરો, બી મગર, સી ગાય, ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન બી મગર. મિત્રો, કંઈક નવું શીખવા મળશે. વિડિયો પૂરો જોજો અને વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન બે, કયા દેશમાં એક પણ ટ્રેન નથી? એ આઇસલેન્ડમાં, બી માલદીવમાં, સી ભૂટાનમાં, ડી કતરમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ભૂટાનમાં. પ્રશ્ન ત્રણ, વિશ્વનું સૌથી મોટું સિનેમા ઘર ક્યાં આવેલું છે? એ લોસ એન્જેલિસમાં, બી તમિલનાડુમાં, સી ન્યૂયોર્કમાં, ડી મુંબઈમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂયોર્કમાં. પ્રશ્ન ચાર, સ્ટીમ એન્જિનની શોધ કોણે કરી? એ Thomas Edison, B James Watt, C Thomas Newcomen, D Nikola Tesla. સાચો જવાબ છે ઓપ્શન સી થોમસ ન્યૂકોમેન. પ્રશ્ન પાંચ, ભારતના કયા રાજ્યમાં જામફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ ઉત્તર પ્રદેશ, બી મહારાષ્ટ્ર, સી મધ્યપ્રદેશ, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન એ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન છ, કાળી માટી કયા પાક માટે ઉપયોગી ગણાય છે? એ ઘઉં, બી ચોખા, સી કપાસ, ડી શેરડી. સાચો જવાબ છે ઓપ્શન સી કપાસ. પ્રશ્ન સાત, વિશ્વના કયા દેશમાં એક પણ ખેતર નથી? એ Qatar, B Singapore, C United Arab Emirates, D Bahrain. સાચો જવાબ છે ઓપ્શન બી સિંગાપોર. પ્રશ્ન આઠ, કયો પદાર્થ પાણી પર તરે છે? એ તેલ, બી મીઠું, સી દૂધ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ તેલ. પ્રશ્ન નવ, કયું પક્ષી સૌથી સુંદર માળો બનાવે છે? એ કાગડો, બી સુગરી, સી પોપટ, ડી કબૂતર.
સાચો જવાબ છે ઓપ્શન બી સુગરી. પ્રશ્ન દસ, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ મુંબઈ, બી કોલકાતા, સી હૈદરાબાદ, ડી મૈસૂર. સાચો જવાબ છે ઓપ્શન બી કોલકાતા. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન અગિયાર, સૂર્યના કિરણોમાં કેટલા રંગો હોય છે? એ પાંચ રંગો, બી છ રંગો, સી સાત રંગો, ડી આઠ રંગો. સાચો જવાબ છે ઓપ્શન સી સાત રંગો. પ્રશ્ન બાર, કયા ગ્રહને પૃથ્વીનો જુડવા ગ્રહ કહેવામાં આવે છે? એ મંગળ, બી શુક્ર, સી બુધ, ડી ગુરુ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન તેર, ભારત છોડો આંદોલન ક્યારે શરૂ થયું હતું? એ ઓગણીસો ચાલીસ, બી ઓગણીસો બેતાલીસ, સી ઓગણીસો પિસ્તાલીસ, ડી ઓગણીસો ઓગણચાલીસ. સાચો જવાબ છે ઓપ્શન બી ઓગણીસો બેતાલીસ. પ્રશ્ન ચૌદ, પપૈયું કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? એ શ્રીલંકા, બી મલેશિયા, સી નેપાળ, ડી ભૂટાન. સાચો જવાબ છે ઓપ્શન બી મલેશિયા. પ્રશ્ન પંદર, ભારતમાં સિવિલ સર્વિસ પરીક્ષા ક્યારે શરૂ થઈ? એ અઢારસો ચોપનમાં, બી અઢારસો બાવીસમાં, સી ઓગણીસો બાવીસમાં, ડી ઓગણીસો ચાલીસમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો બાવીસમાં. પ્રશ્ન સોળ, ભારતની સૌથી મોટી બેંક કઈ છે? એ Bank of Baroda, B Reserve Bank of India, C State Bank of India, D H D F C Bank. સાચો જવાબ છે option B Reserve Bank of India. પ્રશ્ન સત્તર, દેશમાં સૌપ્રથમ આધાર કાર્ડ કોનું બન્યું હતું? એ નરેન્દ્ર મોદી, બી સોનિયા ગાંધી, સી રંજના સોનવણે, ડી અટલ બિહારી વાજપેયી.
સાચો જવાબ છે ઓપ્શન સી રંજના સોનવણે. પ્રશ્ન અઢાર, કયો દેશ લેન્ડ ઓફ થંડરબોલ્ટ તરીકે ઓળખાય છે? A Nepal, B Bhutan, C Thailand, D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂટાન. પ્રશ્ન ઓગણીસ, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ આંબો, બી વડ, સી લીમડો, ડી પીપળો. સાચો જવાબ છે ઓપ્શન બી વડ. પ્રશ્ન વીસ, ભારતની પ્રથમ ટ્રેન ક્યારે દોડી? એ અઢારસો પિસ્તાલીસમાં, બી અઢારસો ત્રેપનમાં, સી અઢારસો એકસઠમાં, ડી અઢારસો સિત્તેરમાં. સાચો જવાબ છે ઓપ્શન બી અઢારસો ત્રેપનમાં. પ્રશ્ન એકવીસ, કયા પ્રાણીને કાબૂમાં કરી શકાતું નથી? એ હાથી, બી ઊંટ, સી ઝીબ્રા, ડી ઘોડો. સાચો જવાબ છે ઓપ્શન સી ઝીબ્રા. પ્રશ્ન બાવીસ, કઈ ઋતુમાં મેઘધનુષ્ય દેખાય છે? એ શિયાળો, બી ચોમાસું, સી ઉનાળો, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી ચોમાસું. પ્રશ્ન ત્રેવીસ, કયું પ્રાણી છે જે પગ વિના ખૂબ જ ઝડપથી દોડી શકે છે? એ કાચબો, બી મગર, સી સાપ, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન સી સાપ. પ્રશ્ન ચોવીસ, તુરિયા ખાવાથી કઈ બીમારી મટે છે? એ કબજિયાત, બી બ્લડ પ્રેશર, સી ચરબી ઘટે, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન પચીસ, વર્ષ બે હજાર વીસથી વિશ્વમાં કયો વૈશ્વિક રોગચાળો ચાલી રહ્યો છે? A corona virus, B malaria, C કમળો, ડી એક પણ નહીં. જો મિત્રો તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો અને તમને કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમને ઘણી મદદ થાય છે. જય હિન્દ, વંદે માતરમ.